નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાની ચિત્રોડીયા માધ્યમિક શાળામાં પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શિક્ષક દિનની ઉજવણીમાં પોલીસ વિભાગના કર્મચારીઓએ મુલાકાત લઈ અને શિક્ષક દિનની ઉજવણી કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચિત્રોડી માધ્યમિક શાળા અને મુનખોસલા શાળાની મુલાકાત લેતા હેડ કોન્સ્ટેબલ ભાભોર ખેતાભાઈ અને તેમના સાથી કર્મચારી એવા સુરેશભાઈ અને ઝાલોદ પોલીસ સ્ટેશનના મહિલા કાઉન્સિલર મોમુબેન રાઠોડ અને સોનલબેન માલીવાડની ઉપસ્થિતિ વચ્ચે શાળાના બાળકોને પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની ઉજવણી વિશેની જાણકારી આપતા જોવા મળ્યા હતા. જેમ પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણીનું મહત્વ એક શિક્ષકે અઢારસો અઠ્યાસીમાં જન્મેલા તમિલનાડુના ભારતના બીજા નંબરના રાષ્ટ્રપતિ એવા રાધાકૃષ્ણ કે જે સમગ્ર વિશ્વમાં સૌપ્રથમ એક વિદ્યાલય તરીકે જોતા હતા અને આ શિક્ષક દિન ઓગણીસો બાસઠથી શરૂ કરેલાની વિગતો બાળકોને આપી અને ગુરુના આશીર્વાદ લઈ ખૂબ આગળ વધો, ડોક્ટર એન્જિનિયર બનો અને શાળાનું, શિક્ષકોનું, ગામનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. આમાં વિસ્તારના શિક્ષણ ક્ષેત્રે ચિંતા કરતા અને સમાજના હિતેચ્છુ એવા હેડ કોન્સ્ટેબલ શ્રી ખેતાભાઈ ભાભોર અને તેમની ટીમ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
અને આ બે બહેનો પણ સાથે આવ્યા છે આપણી સ્કૂલની મુલાકાત લેવા. તો પાંચ સપ્ટેમ્બર છે એ શિક્ષક દિન તરીકે ઉજવાય છે. પાંચ સપ્ટેમ્બર એટલા માટે છે કે પાંચ સપ્ટેમ્બર અઢારસો ને અઠ્યાસીમાં તમિલનાડુની અંદર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મ થયો હતો. તો એ પોતે શિક્ષક તરીકે ભારત દેશમાં હતા અને સમગ્ર વિશ્વને એક વિદ્યાલય તરીકે વિદ્યાલયની નજરથી જોતા હોય એવા સર્વપલ્લી રાધાકૃષ્ણ હતા, જે આપણા ભારત દેશના સૌપ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા અને પછી રાષ્ટ્રપતિ પણ બન્યા હતા. તો એમની યાદમાં શિક્ષકોને એક વિદ્યાર્થીઓને એવું છું, જેમ કે તમને એમ થાય કે અમારે અમારા શિક્ષકનો જન્મદિવસ ઉજવવો છે, તો એ ટાઈમે વિદ્યાર્થીઓએ બહુ રજૂઆત કરી કે સાહેબ, અમારે તમારો જન્મદિવસ ઉજવવો છે. તો સાહેબે એવું કીધું સર્વપલ્લી રાધાકૃષ્ણ એ સમયે કે મારા જન્મદિવસનું તો કોઈ મહત્ત્વ નથી, પણ તમારે ખરેખર જો જન્મદિવસ ઉજવવો જ હોય તો આ પાંચ સપ્ટેમ્બરને તમે આજથી શિક્ષક દિન તરીકે ઉજવો. અને એ ટાઈમે પછી ઓગણીસો ને બાસઠથી આપણા ભારત દેશમાં આ દિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે. અને કે એવા શિક્ષક કે જેમણે વીર સાવરકર છે, વિવેકાનંદ છે, જે આપણા દેશમાં ભારત દેશમાં મહાપુરુષો થઈ ગયા, એમનું વાંચન કરી એમનું પઠન કરીને પોતાનું જીવન પસાર કર્યું, એના કારણે પોતે સદગુણી અને સર્વશ્રેષ્ઠ શિક્ષક બની શક્યા અને આપણા ભારત દેશનું સંચાલન પણ એમણે કર્યું. તો આવા મહાપુરુષો જે છે જે આપણને ગુરુ શિષ્ય વચ્ચેનો સંબંધ પણ તમને આ ટાઈમે સમજવા મળે, એનું અંતર છે. શિષ્યને શિષ્ય તરીકે રહેવું જોઈએ અને ગુરુ પાસેથી શિક્ષા મેળવવાની હોય.
તો તમે પણ ભવિષ્યમાં આ સંબંધને સાચવો અને અવારનવાર કોઈ પણ આવી પ્રવૃત્તિ હોય એની અંદર ભાગ લો.
બધા બાળકોને એમ લઈ લેજો.
પંદરમી ઓગસ્ટ હોય, છવ્વીસમી જાન્યુઆરી હોય કે શિક્ષક દિન હોય, તો તમે ધીમે ધીમે આ બધું બોલતા થશો, સચ્ચાઈને તમે સામનો કરતા થશો. અત્યારે તમે ભાગ લીધો તો તમને આટલું બધું શીખવા મળ્યું કે આપણે બોલીએ કેમ.
મેડમ મેં છે બી આવી જાય એટલે
અને કોઈ પણ પ્રશ્ન હોય તો ખુલ્લા મનથી તમે તમારા શિક્ષકોને પણ રજૂઆત કરો. કોઈ પણ વિષયમાં પ્રશ્ન હોય, ના ફાવતો હોય. અત્યારે આપણે ઘણા, હું પણ બનાસકાંઠામાંથી આવું તો ત્યાં બહુ પછાત વિસ્તાર, પાણી પણ નહોતું, ભણવાની બહુ સમસ્યા હતી. છ સાત વર્ષ સુધી મેં પણ સુરતમાં પહેલાં હીરા ઘસતો, બહાર ભણીને ઉઠી ગયેલો. તો તમારી એ પરિસ્થિતિ છે એની સામે તમારે લડવાનું છે. કોઈ પણ પ્રશ્ન હોય તો શિક્ષકને કહેવાનું છે. આપણે આવી ગ્રામ્ય વિસ્તારની સ્કૂલો છે ત્યાં સાયન્સ ને કોમર્સનો તો ખ્યાલ પણ નથી આવતો. આપણે આર્ટ્સની અંદર જે ગુજરાતી સામાજિક વિજ્ઞાનમાં જ ભણતા હોઈએ તો એની સાથે તાલમેલ મિલાવી શિક્ષકોને ના આવડતો હોય પ્રશ્ન કરો અને નવું નવું શીખવાનો પ્રયત્ન કરો. અને કોઈ પણ પ્રવૃત્તિ હોય તો એની અંદરથી ભાગ લો અને તમારું નામ, તમારા શિક્ષકોનું, તમારી શાળાનું, તમારા ગામ સમાજનું નામ રોશન કરો. એ બધાને આજના શિક્ષક દિને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
વેરી ગુડ.
અને અમને આ બધો લાભ મળ્યો એના પાછળનું કારણ ખરેખર અમારા જમાદાર સાહેબ છે, કેમ કે આ નકા જમવા પણ અમે નથી ગયા અને સાહેબે એમ કીધું કે ચલો આજ આપણે બાળકોની
બરોબર.
મને ખુશી છે કે આજે જે બાળકો છે એ શિક્ષક બને એટલે મારે ખરેખર આજે આજના જે આજના દિવસના જે નવા મારા શિક્ષકો છે એમને મળવા જવું છે.
મુલાકાત કરી. ભલે એક
બરોબર.
એની સાથે સાથે આજના જે મારા સિનિયર અને જુનિયરને બે ભાગ ભાગ્યા પડે એ કાયમ માટેના શિક્ષકો છે, મારા સિનિયર મારા કાયમી મિત્રો કહેવાય અને આજના દિવસ માટે જે ભાગ લીધો છે મારા જુનિયર મિત્રો છે, શિક્ષક છે. એ શિક્ષકોને આજે જે કંઈ ભાગ લીધો છે એમને શુભેચ્છા પાઠવે, તમે આવું કંઈક કરવાનું શિક્ષણ મેળવો, આગળ વધો અને આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા રહો.
આ બધી ચિંતા ખરેખર ત્યાં ધારો કે સાહેબ છે પોતે ગુજરાત વિદ્યાપીઠમાં ભણેલા છે ને આપણે ખાલી બે ચોકલેટ એક પાંચ રૂપિયાની પેન લઈએ ને એ ગિફ્ટ સાહેબે પણ મેળવેલી છે. એટલે એમને આપણી ગરીબ પરિસ્થિતિનો ખ્યાલ છે. નથી કહેતા કે જે ગરીબીમાંથી નીકળ્યો છે એને ખબર પડે છે કે આપણી પરિસ્થિતિ શું છે, છોકરાનો અભાવ શું છે. બાકી જેને એક વખત પૈસા કમાઈ લીધા છે, જે સદ્ધર બની ગયો છે, એમની ફેમિલી હાથે મકાન, ગાડી, બંગલા બધું કરી લીધું છે, એ આવા આવી મુલાકાતો કરતા નથી.
ના ના,
એમને આવો ટાઈમ પણ હોતો નથી, એ તો એશો આરામ જ પડ્યા હોય. એટલે ખરેખર જે ભાભોર સાહેબનો ખૂબ ખૂબ આભાર કહેવાય કે જે પોતે ખાવાનું બંધ રાખીને આપણે મુલાકાત લીધી છે.
અને મારી.
એટલે ભવિષ્યમાં તમે તમારું નામ રોશન કરો, પોલીસ બનો, વકીલ, એન્જિનિયર, ડૉક્ટર બધું બનો અને સપનાને સાકાર કરો એવી શુભેચ્છા બધા.
સાચી વાત. સાયન્ટિસ્ટ બનો. ઘણો.